નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું. એક નંબર ગાડીઓ, બરાબર? બે લાખની અંદરની કિંમતની ગાડીઓ, જોરદાર કન્ડિશનની અંદર ત્રણે ત્રણ ગાડીઓ રહેવાની છે. તો વિડીયો છેલ્લે સુધી તમે જોતા રહેજો. મિત્રો, આજે હું તમારા માટે પહેલી ગાડી મારુતિ સુઝુકીની એસ એક્સ ફોર ગાડી લઈને આવ્યો છું. આ મિત્રો, આ ગાડીની અંદર કોઈ પણ જાતનો ગાડીની અંદર તમને સડો જોવા નહીં મળે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર દસનું રહેવાનું છે. મિત્રો, જેન્યુન કિલોમીટર ગાડી ચાલેલી છે. બીજું મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરું તો ગાડીના ફ્યુલ પેટ્રોલ એન્જિનની અંદર પણ ગાડી ચાલે છે અને સીએનજીની અંદર પણ ગાડી ચાલે છે. મિત્રો, ગાડીના ઓનર ફોર ઓનર રહેવાના છે, બરાબર? બીજું મિત્રો, આખી ગાડી ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર હું વાત કરું તો ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર જોવા મળવાનું છે. બીજું મિત્રો, લેધર સીટ કવર પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ જોરદાર કન્ડિશનની અંદર, ચાલુ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડી આખી એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. મિત્રો, બીજું ગાડીની અંદર વીમો પીયુસી તમને ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને પંચાવન હજાર રૂપિયા રાખેલી છે અને મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને બીજું મિત્રો, અમારી ચેનલ ઉપર એકદમ ટ્રસ્ટેડ, ઘરઘરાવ સાચવેલા, એકદમ ઓછી કિંમતના વાહનો આવતા હોય છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, બીજી ગાડી હું તમારા માટે આજે વોલ્ક્સવેગનની Jetta one point six M T model ગાડી લઈને આવ્યો છું. મિત્રો, ગાડીનું પાર્સિંગ મહારાષ્ટ્રનું મુંબઈનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર અગિયારનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર, એટલે ગાડી એક જ માલિક દ્વારા ચલાવેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી પેટ્રોલ એન્જિનની અંદર પણ ચાલે છે અને સીએનજી એન્જિનની અંદર પણ ચાલે છે. મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને પાસઠ હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી tip top to tip top કન્ડિશનની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર વાત કરીએ તો ગાડીની અંદર કંપનીનું તમને ઇન્ટેરિયર જોવા મળવાનું છે. બીજું ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે અને લેધર સીટ કવર પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર એસી સેન્ટ્રલ અને મેન એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે.
બીજું મિત્રો, આ ગાડી એકદમ ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીની ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયર સિત્તેર થી એસી ટકા કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, આખી ગાડીની અંદર કોઈ પણ જાતનો તમને સડો જોવા નહીં મળે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને એસી હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ તમે સામ સામે બેસો તો તમારું થોડું ઘણું માન રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને ગાંધીનગર જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આજની આપણી મારુતિ સુઝુકીની SWIFT DZIRE VDI મોડલ ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ સાચવેલી, કોઈ પણ જાતનો ગાડીની અંદર સડો નથી. બીજું મિત્રો, આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર બારનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર રહેવાની છે. મિત્રો, ગાડીના ઓનર ફોર ઓનર રહેવાના છે. બીજું મિત્રો, આખી ગાડી કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને કંપનીનું ઇન્ટેરિયર જોવા મળવાનું છે, લેધર સીટ કવર જોવા મળવાના છે અને ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મિત્રો, ગાડીનું પાર્સિંગ જીજે બે એટલે કે મહેસાણાનું રહેવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો ચાલુ જોવા મળવાનો છે, પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત બે લાખ રૂપિયા રાખેલી છે અને મિત્રો, ગાડી તમને બોટાદ જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે અને મિત્રો, તમે પણ તમારા જૂના વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત એકદમ ફ્રીમાં કરી આપશું. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બીજા જોડે શેર પણ કરી દેજો.